દિવાળી વેકેશન પૂર્ણ થતાં પ્રાથમિક શાળાઓ ધમધમે ઉઠી શાળાઓ ચાલુ થતાની સાથે જ શાળાના શિક્ષકો વિદ્યાર્થીઓ પાસે કરાવવામાં આવી રહ્યું છે મજૂરી કામ શાળામાં અભ્યાસ કરવા આવતા ગરીબ પરિવારના બાળકો પાસે શિક્ષકો દ્વારા મજૂરી કામ કરાવવામાં આવી રહ્યું છે વાઘોડિયા તાલુકાના અંબાલી પ્રાથમિક શાળામાં મજૂરી કામ કરતા વિદ્યાર્થીઓનો વિડીયો સામે આવ્યો છે સરસ્વતી મંદિર ધામમાં વિદ્યાની જગ્યાએ મજૂરી કામના પાઠ ભણાવવામાં આવતા હોય તેવો વિડીયો મોબાઈલ કેમેરામાં કેદ થયો છે શાળામાં વિદ્યાર્થીઓ કામ કરતી વખતે ક્ષમતા કરતાં વધુ વજન ઉચકી લઈ જતા વિદ્યાર્થીની નીચે પટકાતા હોવાનો પણ વિડીયો પણ કેમેરામાં કેદ થયો છે સદનસીબે વિદ્યાર્થીની શાળાના ઓટલા પરથી નીચે પટકાતા બચી ગઈ ગુજરાત વિદ્યાપીઠ અંબાવા દ્વારા પાટણ જિલ્લાની અંદર આત્મનિર્ભર ભારત અને સરદાર એકસો પચાસ વિષય ઉપર ગ્રામ્ય જીવન સ્વાવલંબન યાત્રાનું જે આયોજન થયું છે એનો આજે પાટણની અંદર આદર્શ હાઈસ્કૂલની અંદર કાર્યક્રમ હતો જેમાં વિદ્યાપીઠના ડૉક્ટર દીપુબા દેવડા અને એમના સાથી સ્ટાફ અને સૌ તાલીમાર્થીઓએ ખૂબ જ સુંદર આયોજન કરી વિદ્યાર્થીઓને ખૂબ જ માર્ગદર્શિત કર્યા અને પાટણ જિલ્લાની અંદર બસો ચાલીસ જે માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળાઓ છે એમાં આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે અને સ્વદેશી અને સ્વાવલંબનનો એક સુંદર મેસેજ આપી રહ્યા છે એ બદલ સર્વને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું આજરોજ ગુજરાત વિદ્યાપીઠ અમદાવાદ અને આદર્શ વિદ્યાલયના સંયુક્ત ઉપક્રમે જિલ્લા કક્ષાનું ગ્રામજીવન સ્વાવલંબન યાત્રા જે ગુજરાત વિદ્યાપીઠના દ્વારા યોજાય છે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજાયો આ કાર્યક્રમમાં માન્ય જિલ્લા શિક્ષણાધિકારી અને માન્ય અધ્યક્ષ દીપકભાઈ દોહરા પણ હાજરેલા હતા અને તમામ વિદ્યાર્થીઓ જ્યારે ભારતમાં હર ઘર સ્વદેશી ઘર ઘર સ્વદેશીના નારા સાથે તમામ સ્વદેશી વસ્તુઓ ભારતીય નાગરિકો અપનાવે તે વિદ્યાર્થીઓ માહિતગાર કરવામાં આવે અને વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું અને આ જ નારા સાથે તમામ ભારતના નાગરિકો ભારતમાં જ પહેલા થયેલી વસ્તુઓ ઉપયોગ કરશે એ જ આશા સાથે જય હિન્દ જય ભારત અહેવાલ સંદીપ પટેલ લોકાર્પણ